અચલ જગતા તે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક હૈ સબ સાધન કો મૂળ. સચ્ચિદાનંદ ભગવાન કી જય. હવે વિવેક આમ તો કાયમ માટે લઈએ છીએ વિવેક વિષયને, પણ વધારે વિશેષ રીતે એને લઈએ. અજ્ઞાનીને જયારે વિવેક કરવાનો હોય છે ત્યારે જ્ઞાન અજ્ઞાનનો વિવેક કરે છે.
જય હો.
અને જ્ઞાનીને વિવેક કરવાનો હોય છે તો જ્ઞાન જ્ઞાનના તફાવતનો વિવેક કરે. તો મોટા ભાગના લોકો મનુષ્યો ખુશ થવા માટે વ્યક્તિ, વસ્તુ અને કોઈ પણ ઘટનાની એને જરૂર પડે છે ખુશ રહેવા માટે. તો જ્ઞાની એ વખતે વિવેક કરે છે કે વ્યક્તિ, વસ્તુ અને ઘટના ની આવશ્યકતા છે, પણ એ સાધન તરીકે છે, પરમ આનંદ માટે નથી.
જય હો.
હા, કોઈ પણ કારણની આવશ્યકતા નથી હોતી જ્ઞાનીને. કેમ કે જે પોતે આનંદ સ્વરૂપે ઉપલબ્ધ છે. હવે મનુષ્ય તો મટાડવાનું નથી, બાદ થઈ જાય. મારે પણ જો પ્રવચન કરવું હોય તો આ ભેંસોનો તબેલો છે ત્યાં હું નથી કરી શકતો.
જય હો.
કેમ કે એ લોકોને ભૂખની ભયની જ ખબર પડે છે. કોઈ ગધાડાનું ટોળું મોટું સંમેલન થયું હોય તો મારે શું કેવું, ત્યાં જઈને ભાષણ કરવું, વક્તવ્ય આપવું? અચ્છા, તો બીજો કોઈ પશુ આવી અને બીજા કોઈ મંડળીમાં જઈને satsang કરી શકવાનો છે? તો મનુષ્ય બની રહી ત્યારે બધા કર્મો થાય છે, પણ મનુષ્ય જે છે એ જ્ઞાની પોતાની લીલા કરવા માટે મનુષ્ય બની રહે છે. ગાંઠ છે તો ગાંઠને ખબર પડી જાય કે હું કપડું છું, અને પછી પણ ખબર પડે છે કે હું ગાંઠ રહેતા એટલે કે હું મનુષ્ય રહેતા પણ કપડું જ છું, સદાય માટે કપડું જ છું. પ્રવચન આલવા માટે મનુષ્ય બનું છું તો મનુષ્ય છું ત્યારે કપડું છું, પણ કપડું અને ગાંઠ એટલે હું મનુષ્ય છું ને આત્મા છું એ બે પણ છે નહીં, એવી ભ્રાંતિ હોતી નથી જ્ઞાનીને.
હું મનુષ્ય બની રહું છું અને આત્મા બની રહું છું, બે હોતું નથી. એટલે એના અનુભવથી કહી શકે કે હું ક્યાંય જન્મ્યો જ નથી, હું શરીરમાં આવતો જ નથી, હું બોલતો જ નથી, હું ખાતો નથી. પરમ સિદ્ધની અવસ્થા છે આ.
જય હો.
પાંચ વ્યક્તિઓ ભેગા થાય તો અહંકારનો ટકરાવ થતો નથી. કેમ કે દેહ છે, ઇન્દ્રિયોમાં આવું છું, આ બધી અવિનાશી આત્મ અચલ, હમણાં કીધું ને, અચલ છું, અવિનાશી છું, એવું પોતાનો ભૂમિકા છે જ એવું. અને છતાં મનુષ્ય તરીકે કૃષ્ણ ભગવાન કહે છે કે મારે કાંઈ કરવાની જરૂર નથી, છતાં હું બધું કરું છું. સુખદેવજી કે પરીક્ષિત રાજાને કે પરીક્ષિત રાજા, મારે આ 18,000 ગ્રંથોના સૂત્રો મોઢે કરવાની કાંઈ જરૂર નથી, હું મારી નિષ્ઠામાં છું છતાંય હું કરું છું. અચ્છા, તો એ વ્યક્તિત્વ અને જીવન જે છે એને શરીરને સાથે લઈ છે ને, એને ચાલવું હોય, જોવું હોય, એ મનુષ્યને મનુષ્ય તરીકે તો પણ શરીરનો ઉપયોગ છે. તો બધું ચાલુ છે, પણ પોતે મનુષ્ય છે એ ભાવે ચાલુ છે, પણ પોતે શું છે? તો હું મનુષ્ય છું અને સદાય છું એવો ભાવ નથી એને. સદાય તો હું આત્મા છું, હું મનુષ્ય છું અને ઊંઘું છું, એ મારી સુસુપ્તિ અવસ્થા થાય છે, મારી સ્વપ્ન અવસ્થા થાય છે. મારી જાગ્રત અવસ્થામાં હું બધાની સાથે જ્ઞાનની વાતો કરી શકું છું. જે કાંઈ શરીરની ત્રુટિ હોય તો હું એના અનુભવી પાસે જઈને કહું છું કે મને આ ત્રુટિ છે, પણ સમજે છે શું પોતે મને? એટલે હું દેહમાં આવ્યો છું, મનુષ્ય છું, પણ હું સદાય રહેવા વાળો છું એવી ભ્રાંતિ એને ના થાય. ટેમ્પરરી આવે, શરીરમાં આવી અને શરીરનું કામ કરી દે, પણ એ વખતે આવતી વખતે એવી ભ્રાંતિ નથી હોતી કે હું મનુષ્ય છું એટલે કે બે થઈ ગયો. અચ્છા, ગાંઠ છે તો સદાય ગાંઠ રહેવાની છે, કપડું રહેવાનું છે? કપડાની અંદર જ જન્મી છે ગાંઠ. કપડું સદાય રહેવાનું છે કે ગાંઠ સદાય રહેવાનું? કપડું જન્મ્યું છે એવો ભાવ થશે, ગાંઠ જન્મી છે. જીવે છે એ ગાંઠ, મરે છે ગાંઠ, ને કપડું એમનું એમ છે. હવે કપડાને પોતે ગાંઠ બની ગયો છે તો કપડાને ડાયરેક્ટ ગાંઠ બની ગયો છે એ ભાવ નથી, પણ ગાંઠની અંદર એક એવું તત્વ ઉભું થયું છે કે એને એમ લાગે છે કે હું ચેતન છું, હું અજ્ઞાની બની ગયો છું. કાયમ માટે આત્મા અસંગી જ રહ્યો છે. તો ભ્રાંતિ થઈ છે એ તો એ વ્યક્તિ ભાવમાં આવીને અહંકારને ભ્રાંતિ થઈ કે હું આત્મા છું છતાંય રોવું છું, મને આત્મા જડતો નથી. તો સ્વપ્ન કોને આવશે? મનુષ્યને આવશે કે આત્માને આવશે? બે છે નહીં, મનુષ્ય અને આત્મા બે નથી, અને છતાં સપનું આવે છે. તો સ્વપ્ન મિથ્યા, મનુષ્યત્વ મિથ્યા છે, પણ છે ખરી. બહાર ભીતર એકો જાણો, અંદર એ છે, બારે. ચલો હવે પોતે ગાંઠ, પોતે મનુષ્ય પોતાને શરીર સમજી લે છે અને અત્યારે રસ્તામાં નીકળ્યા, તાપ લાગ્યો, પરસેવો વળ્યો, તો ખબર કોને પડી? શરીરને પડી કે અંતઃકરણને પડી? અચ્છા, અંતઃકરણને પડી હોય તો શરીરને છોડીને અંતઃકરણ હોય તો એને પરસેવો વળશે મનને, બુદ્ધિને? તો શરીરને છોડીને અંતઃકરણ ને કોઈ ગરમી નથી લાગતી, કોઈ ખાંસી નથી થતી, નાકમાં સળીખમ નથી થતું, અને એકલા શરીરને કાંઈ થતું નથી. જેને આપણે પોતાના પિતાશ્રી માન્યા છે તો એના શરીરને આપણે જીવતે જીવ નથી બાળી આવતા. કેમ કે પાપ લાગે છે. અને એમનું શરીરની અંદરથી પ્રાણ નીકળી જાય છે તો મરતા મરતા ના બાળીએ તો પાપ લાગે છે. અહીંયા મતલબ એ છે કે શરીરને શું છે આમાં? ડખો બધો શરીરને કાંઈ નથી. પેટમાં દુખે છે તો દુખે છે શરીરમાં, પેટમાં દુખે છે પણ ખબર શરીરને નથી કે મને પેટમાં દુખે છે, ખબર રાખનારો બીજો છે. અચ્છા, અજ્ઞાની બની ગયો છે, શરીર બની ગયો છે, કોણ આત્મા બની ગયો છે? મન? મન બની ગયું છે. અને જ્ઞાની બની ગયો તો આત્મા બની ગયો છે કે મન? સુખી બની ગયો છે તો એ મન બની ગયું છે, દુખી બને છે તો મન બને છે, અને આનંદમાં રહે છે એ મન રહે છે.
હવે ભયભીત કોને થાય છે? શરીરને પોતાને ભય આવે છે કે મને આ પેલું ખોટી મારી, તો મારે છે શરીરને હોટી અને ભયભીત મન થાય છે. હવે તાદાત્મ્ય સંબંધ છે આ. જેમને જો જીવતા આવડી ગયો, અહીં વિવેકની વાત કરતા હતા, વિવેક છે એ જીવન છે, તો એને શરીરને માર પડે છે, પણ વિવેક હોય ત્યારે ખ્યાલ આવે છે કે હું તો શરીરથી અલગ છું. માર ખાય માકડું અને માર ખાય બકરું, માલ ખાય માકડું. ભય આવે છે, શરીર સાથેનું તાદાત્મ્ય છે, એટલે મોટી આંખો કાઢી મોટી મૂછ વાળો આમે આવીને એક આંખો તો કરે છે કે તારે શરીર ધ્રુજવા લાગે. તો પ્રાણનો સંચાર છે, શરીરનું તાદાત્મ્ય છે, એટલે શરીર ધ્રુજવા લાગે છે. પેલા શરીરના કારણે શરીરને ડર લાગે છે. પણ વચ્ચે રમત બધી પોતાની ખ્યાલ રાખીને જુઓ તો મનની છે. આ આખો સંસાર ખુલ્લી આંખોથી દેખાઈ રહ્યો છે, પણ સ્વપ્ન નથી લાગતું, સાચો લાગે છે. તો કોને લાગે છે? આત્માને સાચો લાગે છે કે મનને લાગે? એક વખત ગાંઠને ખબર પડી જાય કે મેં મારા વ્યક્તિ ભાવના કારણે બધું અજ્ઞાન મારામાં ભર્યું છે, આ સંસાર છે, બીજી ગાંઠો છે, એ મને નડે છે, એ બધી એને ખબર પડી જાય કે હું કપડું છું, તો કાંઈ કરવાની જરૂર રહેતી નથી. પણ ધ્યાન સમાધિ કશું નહીં કરવાની, પણ કરવું પડશે. કારણ કે ખુલ્લી આંખોથી આ જગત છે સપનું નથી દેખાતું. એક ભાવ નું દાઢ્ય સાતત્ય થવું પડશે અંદર કે મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કુછ કરતા નહીં, મેં ચેતન આત્મા હું.
જય હો.
હા, એ લાંબો કાળ સતત સતો દીર્ઘ કાલમ નૈરંતર્યમ એક ભાવ બનાવવો પડશે. અને એ ભાવ પણ જે મનુષ્ય દેહ છે, બીજા બધા મનુષ્યો છે, અધિકાર માટેના સંઘર્ષો છે, સારી વાત છે. અધિકાર નથી ત્યાં આપણે મોહ રાખીએ તો સારી વાત છે, અધિકાર છે ત્યાં મોહ રાખીએ તો ખોટી વાત છે. મોહ પણ મનુષ્ય છે એટલે રહે છે, રાખવાનો છે.
કારણ કે આ વ્યવહારિક જગતની અંદર વ્યવહારને સાચવવા માટે વ્યવહારુક માણસોનો સહયોગ હોય છે. બીજો બીજો તરીકે ભલે આપણે નિષ્કામી થઈને નાનકડું બાળક બહુ પ્યારું લાગે છે, કેમ કે એમાં ઈગો નથી ને આપણે ઈગો વગર સમાજની અંદર બેસીએ છીએ તો એનો ભાવ મળવાનો છે, પણ બીજો આવે છે તો એને પાણી પીવો, આવો બેસો એવું તો કેવું પડે. આપણા ઈગોને સહજ બનાવવાનો છે, એ વિવેક જોશે જ્ઞાનીએ. અને જે જેટલો સહજ બનશે એને એનું કાર્ય એટલું આસાન લાગશે, જીવન હલકું ફૂલ લાગશે. હા, જ્ઞાની થઈને પણ ગાંઠ છૂટી જઈ, ભેદ ગ્રંથિઓ વિદ્યતે હૃદય ગ્રંથિ, પોતાનું હું પણ છું પણ ની ગાંઠ આખી તૂટી જઈ અને છે પણ બની ગયું. ના સમજી ગઈ, અજ્ઞાન ગયું, પણ છતાં મનુષ્ય છીએ, વ્યવહાર કાળમાં આવે છે તો ભૂલથી થઈ જાય અજ્ઞાન, પણ એ અવિવેક થઈ ગયો છે. તો ક્યારે લાગે કે હું સંપૂર્ણ વ્યક્તિ બની ગયો છું ને એવી રીતનું કોર્ટ ને કેસ ને કબાડે આવું છું, તાર ખબર પડે કે હું તો વ્યક્તિ બની ગયો પાછું. ભૂલથી પણ ના બનીએ વ્યક્તિ. હેલો,
જય હો.
દુઃખ ભય આપવાનું કારણ છે કે સાતત્યથી પોતાનો દેહ ભાવ સ્વીકાર કરી લઈએ છીએ તો એમાં નિત્ય જાગૃતિ આત્મા છે. બુદ્ધિ અને આત્મા બે નથી. નિત્ય રહેવા વાળો, સદા રહેવા વાળો કોણ છે? ટેમ્પરરી કોણ છે? વ્યવહાર ટેમ્પરરીમાં થાય છે કે કાયમ રહેવા વાળામાં? અને બે છે નહીં. તો આ વાત સમજીને પોતાનું ભજન વધારવાનું છે. સચ્ચિદાનંદ ભગવાન જય.
ભગવાનની જય.
બોલો બોલો, ભજન બોલો બાપા.
હા બાપા. સદગુરુ ભગવાનની જય. એ સદગુરુ જ્ઞાન શબ્દ પર ખાવે અને ઓલા મૂર્ખામાં મતમાં મલકાએ. સદગુરુ જ્ઞાન શબ્દ પર ખાવે. એ સરોવર ઉભો હંસલો તે મોતીના ચારા ચરાવે. છળ કરીને છેતરી ઓલ્યા, છળ કરીને છેતરી ઓલ્યા, બગલા મચિયા બરખે રે. સદગુરુ જ્ઞાન શબ્દ પર ખાવે.
એ ડોગર કેરા દાણામાં તો ચોખો રહ્યો છે સમાઈ. આ અજ્ઞાન ફોતરા દૂર કરે તો, અજ્ઞાન ફોતરા દૂર કરે તો પછી ઉગણ ના હોય, સદગુરુ જ્ઞાન શબ્દ પરખાવે. એ જડ ચેતન બે ભેળા મળીને સંસાર સૂળ ઉપજાવે. ભેદ ભરમ ના દૂર કરે તો, ભેદ ભરમ ના દૂર કરે તો દુઃખમાં સુખ સમાવે, સદગુરુ જ્ઞાન શબ્દ સમજાવે. પાંચ વિષયનો સંગ કર્યો એ તો વાસના મન લલચાવે. સદગુરુની શાન મળે તો, સદગુરુની શાન મળે તો આનંદ રસ ઉપજાવે, સદગુરુ જ્ઞાન શબ્દ પરખાવે.
વાહ રે વાહ, વાહ રે.
કહે સગ્રામ સદ ગુરુજી ચરણે વિવેક વિચાર વર્તાવે. ગુરુ વચન ને પારખ ના પડ દે, ગુરુ વચન ને પારખ ના પડ દે, સુરત શબ્દ મિલાવે, સદગુરુ જ્ઞાન શબ્દ પરખાવે. એ સદગુરુ જ્ઞાન શબ્દ પરખાવે. સદગુરુ ભગવાન
કી જય હો, જય હો, જય હો બાપા, જય હો.